નમસ્કાર મિત્રો, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી એક વખત હાર્દિક સ્વાગત છે. મિત્રો, જેઠ માસમાં શુક્લ પક્ષમાં આવતી એકાદશીને નિર્જળા એકાદશી અથવા તો ભીમ અગિયારસ કહેવામાં આવે છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કે જો ભીમ અગિયારસનું વ્રત કરવામાં આવે તો શું ફળ પ્રાપ્ત થાય છે અને જો આ વ્રત ન કરવામાં આવે તો શું પાપ લાગે છે તેના વિશે. તો આપ આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો. દોસ્તો, જેઠ સુદ એકાદશીના રોજ નકોરડો ઉપવાસ કરવાનો હોય છે. તેનું મહત્વ એવું છે કે આ દિવસે ભીમે પણ એકાદશી કરી હતી. ભીમ એકાદશી કરવા માટે અસમર્થ હતો, છતાં તેણે પણ આ એકાદશી કરી હતી. તેની શાસ્ત્રોક્ત કથા એવી છે કે એક વખત ભીમે મહર્ષિ વ્યાસને કહ્યું કે યુધિષ્ઠિર, કુંતી, દ્રૌપદી, અર્જુન, નકુલ, સહદેવ એ બધા એકાદશીના દિવસે ભોજન કરતા નથી અને તેઓ મને પણ તેમ કરવાનું કહે છે, પરંતુ હું ભૂખ્યો રહી શકતો જ નથી. તો વગર ઉપવાસે એકાદશીનું ફળ મળે તેવો ઉપાય બતાવો. ત્યારે મહર્ષિ વ્યાસે કહ્યું કે તારે સ્વર્ગમાં જવું હોય અને નર્કમાં ન જવું હોય તો બારે માસની ચોવીસ એકાદશી કરવી જ પડશે. ત્યારે ભીમે કહ્યું કે પિતામહ, હું એક વાર પણ ભોજન કર્યા વગર રહી શકતો નથી, તો હું ઉપવાસ કેવી રીતે કરું? મારા જઠરમાં વૃક નામનો અગ્નિ સદા પ્રજ્વલિત રહે છે. બહુ જ ખોરાક ખાઉં ત્યારે જ શાંત થાય છે. તેથી બહુ બહુ તો વર્ષમાં એક ઉપવાસ કરી શકું. તો મને એ કહો કે કયા માસમાં કઈ તિથિએ હું ઉપવાસ કરું કે જેથી મારું કલ્યાણ થાય? ત્યારે મહર્ષિ વ્યાસે કહ્યું કે જેઠ માસમાં શુક્લ પક્ષની એકાદશીએ નકોરડો ઉપવાસ કરવો, જેમાં પાણી પણ પીવું નહીં. એવી રીતે ઉપવાસ કરવાથી બારે માસની ચોવીસ એકાદશીનું ફળ મળે છે. તો તારે એ રીતે આ એકાદશીએ ઉપવાસ કરવો અને બારસના દિવસે સ્નાનાદિક કરીને બ્રાહ્મણોને વિધિપૂર્વક જલ અને સુવર્ણનું દાન કરીને ભોજન કરાવવું, પછી તારે ભોજન કરવું. એમ વ્રત કરીશ તો તને ચોવીસ એકાદશીનું ફળ મળી જશે. આ પ્રમાણે વ્યાસજીની આજ્ઞા અનુસાર આ રીતે ભીમે અને પાંડવોએ એકાદશી કરી હતી. ત્યારથી તેનું નામ ભીમ એકાદશી પડ્યું અને તેને નિર્જળા એકાદશી પણ કહેવાય છે. હવે મિત્રો વાત કરીએ જો નિર્જળા એકાદશી એટલે કે ભીમ અગિયારસના દિવસે વ્રત કરીએ તો શું ફળ મળે છે તેના વિશે.
આ નિર્જળા અથવા તો ભીમ એકાદશી અંગે પદ્મ પુરાણમાં વર્ણન મળે છે કે ભીમ એકાદશી એટલે કે નિર્જળા એકાદશી કરવાનો મહિમા વર્ણવતા કહેવામાં આવેલ છે કે આ એકાદશી કરવાથી બ્રહ્મ હત્યા કરનાર, મદ્યપાન કરનાર, ચોરી કરનાર, ગુરુનો દ્રોહ કરનાર, સદા અસત્ય બોલનાર આદિ અનેક મહાપાપોથી મુક્તિ મળે છે. આ એકાદશી કરવાથી મેરુ અને મંદરાચળ પર્વત જેવા મોટા પાપો પણ નાશ પામી જાય છે. આ એકાદશી કરવાથી ભગવાનના ધામ એટલે કે વિષ્ણુ લોકની પ્રાપ્તિ થાય છે. મિત્રો, હવે વાત કરીએ કે નિર્જળા અથવા તો ભીમ એકાદશી ન કરવાથી લાગતા પાપ વિશે. તો આ નિર્જળા એટલે કે ભીમ એકાદશી જે લોકો નથી કરતા તેઓ આત્મદ્રોહી, પાપી, દુરાચારી અને દુષ્ટ થાય છે અને એમના સો સો કુળ દુરાચારમાં જ રત રહે છે. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે. માટે વિડીયોને લાઈક જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. જય શ્રી કૃષ્ણ.